નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
નવસારીમાં વડાપ્રધાન narendra modiએ કહ્યું, Gujarat મહિલા સશક્તિકરણનું ઉદાહરણ. વડાપ્રધાન મોદી આજે નવસારીની મુલાકાતે, તેમણે લખપતિ દીદી સાથે સંવાદ કર્યો. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહનું સોમનાથ હેલીપેડ ખાતે ઉષ્માપૂર્ણ સ્વાગત, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવો દ્વારા ઉષ્માપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, રશિયા અને યુક્રેન શાંતિ વાર્તા માટે જલદી કરે બેઠક, સંઘર્ષ વિરામ સમજૂતી સુધી રશિયા પર પ્રતિબંધની ધમકી આપવામાં આવી. ભારત T seventy two tank માટે રશિયા પાસેથી ખરીદશે એન્જિન, સંરક્ષણ મંત્રાલયે T seventy two tank માટે એન્જિન ખરીદવા માટે રશિયન સરકારી માલિકીની રોસોબોરોન એક્સપોર્ટ સાથે ચોવીસ પોઈન્ટ આઠ કરોડ અમેરિકન ડોલરના સોદા પર હસ્તાક્ષર કર્યા. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ગિફ્ટ સિટીમાં India Aircraft Leasing and Financing સમિટનો પ્રારંભ કરાવ્યો. ahmdabadમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતા અને કાર્યકરો સાથે સંવાદ કર્યો. આ મુલાકાત દરમિયાન તેમણે પૂર્વ ધારાસભ્યો અને હોદ્દેદારોએ કોંગ્રેસની વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરી. કપડવંજ મોડાસા હાઈવે પર અકસ્માતનો ખતરો, સોનીપુરા ફાટક પર છે સતત અકસ્માતનો ખતરો. ફાટક ઉપરની રેલિંગ ઉપર અથડાઈને ટ્રકો પસાર થઈ રહી છે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.